ગેરકાયદેસર રીતે બનાવેલ દિવાલનો અંત ક્યારે આવશે? મચ્છુ નદીમાં દિવાલ ચણવાનો મામલો. મચ્છુ નદીના પટમાં બની રહેલ વિવાદિત દિવાલ તોડી પાડવા માટે સ્થાનિકોની લોકોની માંગણી ઉઠી છે. ગેરકાયદેસર બાંધકામ કરી દિવાલ બનાવવામાં આવી છે, તેમાં તંત્ર કેમ પાછીપાની કરી રહ્યું છે? મોરબીના મચ્છુ નદીના પટમાં ધાર્મિક સંસ્થા દ્વારા દિવાલ બનાવવામાં આવેલ છે, જે નદીના પાણીના વહેણને રોકી શકે છે, જેથી આ દિવાલ દૂર કરવાનો નિર્ણય લેવાયો હતો. પણ સંસ્થાના અનુયાયીઓ આ દિવાલ દૂર કરવા પડે તે માટે શક્તિ પ્રદર્શન કર્યું હતું. તંત્ર પર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો હોય આજે લોકોએ આ વિવાદિત દિવાલ દૂર કરવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપ્યું છે. આ બાબતે વાત કરીએ તો મચ્છુ નદીના પટમાં ઊંચી દિવાલ ચણવામાં નદીના વહેણ બદલાઈ શકે છે. આ બાબતે કલેક્ટરમાં રજૂઆત થતાં તંત્રએ તેમનું સ્થળ વેરિફિકેશન કરતા આ દિવાલ બિન અધિકૃત છે, તે પાણીના વહેણ રોકી શકે છે, જેથી કલેક્ટરે આ સંસ્થાને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા અન્યથા તંત્ર તે દૂર કરશે તેવી અંતિમ નોટિસ આપતા સંસ્થા દ્વારા આ દિવાલ તોડવાનું માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે. આ દિવાલ દૂર કરવી ન પડે તે માટે કલેક્ટર કચેરીએ શક્તિ પ્રદર્શન કર્યું હતું, પણ દિવાલના કારણે જો પાણી વહેણ બદલે તો મોરબી શહેરમાં પાણી ઘૂસી જાય તેવા વિસ્તારના લોકોએ તેમજ નદી કાંઠા વિસ્તારના આવેલ સોસાયટીના રહીશ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ દિવાલ તોડી પાડવા માટે માંગ કરી હતી. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નદીના પટમાં મંદિર બનાવવામાં આવી રહ્યું છે. મંદિરને ફરતી કમ્પાઉન્ડ વોલ સંસ્થા દ્વારા બનાવેલ દિવાલ જીડીસીઆરના કોઈ નિયમોનું પાલન કરતી નથી. નિયમ વિરુદ્ધ બનાવેલ હોય, નદીથી જેટલું અંતર છોડવું પડે તેટલું અંતર છોડવું તો દૂર રહ્યું, પણ નદીના પટમાં દિવાલ બનાવી નાખવામાં આવતા તંત્ર દ્વારા આ દિવાલ તોડી નાખવા માટે નોટિસ આપવામાં આવી છે. તંત્રએ નોટિસ આપ્યા બાદ છેલ્લા કેટલાક સમયથી સંસ્થા દ્વારા દિવાલ તોડવાનું નાટક કરી દિવાલનો એક નાનકડો ભાગ થોડોક તોડ્યો છે. હાલ દિવાલ તોડવાનું કામ સંપૂર્ણ બંધ હોવાથી નદી નાળા નીચાણવાળા વિસ્તાર વજેપર, મકરાણીવાસ, ખાખરેચી દરવાજા, જેલ રોડ તેમજ વાઘપરા વિસ્તારના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી આ દિવાલ તોડવાની વિનંતી કરી હતી. હાલ ચોમાસાની સિઝન ચાલતી હોય, ઉપરવાસમાં વધુ વરસાદ થાય, પાણી મચ્છુ નદીમાં આવે તો દિવાલના કારણે પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાય ને મોટું નુકસાન થાય તેવી દહેશત હોવાથી તાત્કાલિક આ દિવાલ દૂર કરવાની સ્થાનિક લોકોએ માંગ કરી હતી. શ્રીકાંત પટેલ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
આજે અમે જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે મચ્છુ નદીના કાંઠે જે દિવાલ બનાવવામાં આવી છે તે દિવાલ તોડી પાડવા માટેની અમારી રજૂઆત છે. ત્યાંના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ગરકાવ, જ્યારે સાત વર્ષ પહેલાં મચ્છુ નદીમાં પાણી આવ્યું હતું ત્યારે પણ ખાખરેજી દરવાજા આગળ પાણી પહોંચ્યું હતું, તે માટેની અમારી રજૂઆત છે. દિવાલ તોડવા માટેનો અમારો એક જ ઉદ્દેશ છે. અમે ખાખરેજી દરવાજો, દફતરી શેરી, હનુમાનદેરી શેરી, મોચી શેરી, ભરવાડ શેરી અને ખાટકીવાસ વિસ્તારમાંથી આવી છે. તે વિસ્તાર અમારો અત્યારે નીચાણવાળો વિસ્તાર છે. અત્યારે કેમ કે જે સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવાલ બનાવવામાં આવી છે તે મોરબી રાજ પરિવાર જે દિવાલ હતી તેનાથી વધારે પ્રમાણમાં ઊંચી હાઇટ એને કરી અને આ પાણીનો ગરકાવ અમારા વિસ્તારમાં આવે તે માટે આ દિવાલ તોડી પાડવાનું કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપે છે.